તમારી આજ સુધારે આજ સુધારે આવતીકાલ આવતી.
અરે ધૈર્ય, જોજે પેલો ઋષિલ આવે છે. અરે, તેનું મોઢું તો જો, દિવાલ પીધેલું હોય એવું લાગે છે.
હા, મને પણ એવું લાગે છે કે એના ઘરે ઝઘડો થયેલો હશે.
ચાલ ચાલ, આપણે તેને પૂછી જોઈએ. અલે ઋષિલ, ક્યાં જાય છે? અહીંયા આવ.
શું છે યાર?
અરે ઋષિલ, તું પણ અમારી જેમ રિસાઈને આવ્યો છે એવું લાગે છે.
હા યાર.
કેમ, શું થયું યાર?
શું થાય બીજું યાર, ઘેર જાવ ગમતું જ નથી. પપ્પા વાત વાતે ઉતારી પાડે છે અને મમ્મી વાતે વાતે એમ કે છે, ચીપિયો ચંપાવી દઈશ, ચીપિયો ચંપાવી દઈશ. એક વેલણ મારીશ ને એવી ધમકીઓ આપે છે.
જોઈને ધૈર્ય, હું નતો કેતો, બધાના મમ્મી પપ્પાને ભગવાને આવા જ બનાવ્યા છે.
એ રુશિલ, મારા પપ્પા પણ તારા પપ્પા જેમ ગરમ મગજવાળા છે. રુશિલ, આપણે પણ મહેનત કરીને મરી જઈએ. આપણે શાળામાં મહેનત કરીને પાસ થઈએ ને રિઝલ્ટ આવે ને આપણે ખુશીના મારે પપ્પા કન જઈએ, પપ્પા પપ્પા, મારો ત્રીજો નંબર આવ્યો. પપ્પા કે એ ડોબા, પેલો નંબર કોના આવ્યો? ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે, ભણતો કેમ બરાબર નથી? હું શું કહું, પપ્પા સાથે બોલવાનું મન તો ગમતું જ નથી, જ્યારે ત્યારે વઢ્યા કરે છે.
અરે ધૈર્ય, તારા તો પપ્પા એવા છે, પણ મારા તો મમ્મી પણ એવા છે. જ્યારે આખો દિવસ કામ કામ, જ્યારે પણ નવરા પડે ત્યારે પાછા બેનપણીઓને ફોન કરશે અને જ્યારે નવરી પડે તો પાછી કે શોપિંગ કરવા જાય. અને હું કહું, મમ્મી મમ્મી, મારે પ્રયોગ પોથી લાવી છે, મને એમાં કાંઈ સમજ જ નથી પડતી. તો મમ્મી કે, તું ભણવા શા માટે જાવ છો? ભણવા તું જાય છે કે હું? લે આ 10 રૂપિયા, લઈ આવ જા, હું નથી આવતી તારી સાથે. વળી જો લાવવામાં ભૂલ થઈ ગઈ અને ટીચર પાસેથી કમ્પ્લેન આવી તો તરત જ પપ્પા પાસે ધરાવી દેશે, લો તમારો હીરો સ્કૂલમાં લોચા મારીને આવ્યો છે. અને પપ્પા જાણ્યા અને સમજ્યા વગર મને ટીપવાનું જ ચાલુ કરી દે. મને એ જ ખબર નથી પડતી કે આમાં આપણો વાંક શું છે.
આપણો શું વાંક?
આપણો એક જ વાંક છે, આપણે બાળક છીએ. તારા મમ્મી પપ્પા પણ આવા, આના મમ્મી પપ્પા પણ આવા, મારા મમ્મી પપ્પા પણ આવા. મને તો એ જ નથી સમજાતું કે આપણા મમ્મી પપ્પા આપણા સાથે આવું વર્તન કેમ કરે છે? વાર્તામાં આવે છે એવો વાલ કેમ નથી કરતા આપણા જોડે?
અરે ઋષિ, મેં એક વાર્તા સાંભળેલી. તેમાં એક બહુ ધમાલિયો છોકરો હતો, પણ એના મમ્મી પપ્પા તેને બહુ જ પ્રેમ કરતા હતા અને તેના માટે જાત જાતની બોધકથાઓ લાવે, વાર્તાઓ લાવે અને એના સાથે બેસીને એને સંભળાવે અને એને બહુ પ્રેમ કરતા, એને હૂંફ આપે. ધીમે ધીમે તે બાળક આગળ વધવા લાગ્યો અને છેવટે તે બહુ મોટો માણસ બની ગયો. મને એવું લાગે છે કે આપણા નસીબમાં આપણા મમ્મી પપ્પા કેમ નથી? શું આપણે આવો પ્રેમ ક્યારેય નહીં મળે?
મળશે, જરૂરથી મળશે, મળશે, પણ આપણને નહીં, પેલા પાલતુ કૂતરાને.
ડોગી, મારો પ્યારો પ્યારો ટોમી આવી ગયો, આવી ગયો, આવી ગયો. કેટલો ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે. એ કેટલો ક્યુટ લાગે છે, કેટલો ક્યુટ લાગે છે, કેટલો સ્વીટ લાગે છે. એ ઈ માં તને બ્રેકફાસ્ટ કરવાનું તો ભૂલી ગયો. ટોમી, લે લે લે, બિસ્કિટ લે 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 લે. ઓ કેટલો પ્યારો છે, કેટલો પ્યારો છે. ઓ કેટલો મસ્ત સારો લાગે છે, કેટલો ક્યુટ છે. અરે રે, જો જો જો, મને જોઈને કેવી મસ્ત પૂંછડી પટપટાવે છે. ઓ કેટલો મસ્ત સારો સારી પૂંછડી પટપટાવે છે. મને એવું લાગે છે કે હું પણ તને પટપટાવતો છું ને હું પણ પટપટાવું. એ એટલે મારે ક્યાં પૂંછડી તે હું પટપટાવું? મારો ટોમી, મારો પ્યારો પ્યારો ટોમી, કેટલો મસ્ત પટપટાવે છે પૂંછડી.
જોને જોને, આ કૂતરાને રમાડે, જમાડે અને સાથે સાથે રમવા પણ લઈ જાય. આપણે તો જો, પણ દીકરાને
દીકરાને તો ખખડાવી નાખે, મારે, ધમકાવે.
એ છોકરાઓ, શું કરો છો? શું કરો છો તમે? તમને તમારા લોકોને રખડ્યા છે, બીજું કઈ કામ છે?
પપ્પા, તમને કૂતરાઓ બહુ ગમે છે નહીં?
હા, ગમે જ ને, કેમ? પણ તને શું કામ છે?
મને એમ થાય છે કે કૂતરાઓની ગળચી દબાઈ દઉં.
કેમ કેમ કેમ? હમ?
અમારા કરતા તો આ કૂતરાઓ નસીબદાર છે.
તમારા કરતા કૂતરાને સુધાર એ વળી કેવી રીતે?
અમને નથી મળતો એટલો પ્રેમ તો આ કૂતરાઓને મળે છે.
પપ્પા, પપ્પા, અમે આ કૂતરાથી પણ ગયા. અમે તમારા બાળકો કૂતરાથી પણ ગયા. જવાબ આપો પપ્પા, જવાબ આપો. જો મારે પણ મોટા થઈને આવા પપ્પા બનવાનું હોય તો મારે નથી મોટા થવું, મારે નથી મોટા થવું.
શું અંકિતભાઈ, હૈયામાં વાવાઝોડું કેમ ફૂંકાવા લાગ્યું છે?
તમે કોણ?
હું છું આજની આવતીકાલ સાથે જોડતો સેતુ.
જવાબ આપો.
મને જવાબ આપો અંકિતભાઈ, તમારા બાળક રખડપટ્ટીએ કેમ ચડી ગયું છે અને તમારા ઘરમાં રહેતા અબોલા પક્ષીઓ પર ગુસ્સો કેમ કરો છો?
મને કઈ સમજાતું નથી.
બાળકની સંવેદનશીલતા જ્યાં ધક્કો લાગે છે તે જ ઘરમાં આવા જ પરિણામો આવે છે. અંકિતભાઈ, તમારા બાળકો માટે તમે સમય નહીં કાઢો તો બીજું કોણ કાઢશે? તે વિચાર કર્યો છે?
બહુ વિચાર માંગી લે એવી વાત છે તમારી.
હાજ તો વળી બાળક ઘરમાંથી કૂતરાને કાઢી નાખવા માંગે છે શા માટે? જ્યારે બાળકનું મન સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે. આજે તમારા અને બાળક વચ્ચે નાની ગેપ પડી ગઈ છે, આગળ જતા ભારેખમ ગેપ પડી જશે. પછી એ ક્યારે માતા પિતાની વાત નહીં માને અને ક્યારે સમજી નહીં શકે.
એ તો ક્યારેય નહીં બની શકે.
આ એ જ કઠોર સત્ય છે કે જો બાળકના માતા પિતાને સ્વીકારતું થઈ જશે તો એ કુસંગના છંદે ચડી જશે, કુટુંબથી છૂટો પડીને એકલવાયો થઈને દુનિયાથી અંધારી ઘટામાં ધકેલાઈ જશે અને અજાણતામાં માતા પિતા સ્વયં એ પાપમાં ભાગીદાર થઈ જશે.
બસ બંધ કરો, બંધ કરો તમારી આ વાત.
તો પછી પ્રતિજ્ઞા લ્યો, અમે બાળકને સમય આપીશું, પ્રોત્સાહન આપીશું, એની ઉપેક્ષા નહીં કરીએ, પણ એના અસ્તિત્વના પળે પળે વધાર કરીશું.
એના માટે હું અત્યારથી જ પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું.
તો તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે, કારણ કે તમારી આજ સુધારેલ આવતીકાલ.
આવતીકાલ.
તો જોયું ને વાલી મિત્રો, મારી જેમ તમારા પણ બાળકો તમારાથી દૂર જઈ શકે, તો અત્યારથી જ ચેતી જાજો.
તો આવી રીતે આજ સુધારે આવતીકાલ. આવતીકાલ. આવતીકાલ.